મધુબેન ચૌહાણ મધુબેન એ વડગામ ફેસિલિટર. હું ફેસિલિટરમાં ફરજ બજાવું છું. લગભગ 2012ની અમારી પોસ્ટ છે. કહેવાનું કહું, પહેલાં 2007થી આશાઓની પોસ્ટમાં હતો અમે, પછી અમે ફેસિલિટરમાં. એટલે અમને આશાઓને ખાલી ઇન્સેન્ટિવ મળે અને ફેસિલિટરોને અમારે ખાલી 6000 જ પગાર મળે, પણ એમાંથી 2-2 હજાર રૂપિયા અમને એમ કહો મહેનતાણું તરીકે 50% વધારા રીતે આપી. પણ આ ફેરા સરકારે આશાઓના 1500 રૂપિયા જાહેર કરી, પણ ફેસિલિટરોનો કોઈ ઉલ્લેખ નહીં કે ફેસિલિટરોની કોઈ જાહેરાત કરી નહીં. એટલે અમારે કામગીરી વધારે પણ પગાર મહેનતાનું હમણાં જો કામગીરી છે એ પ્રમાણે અમને કોઈ મહેનતાનું મળતું નહીં. અમારી એ માંગ કે અમને ફિક્સ આ 6000, 2000, 2000 એવી રીતે નહીં, અમને ફિક્સ જ 10,000 આપી, 15,000 આપી કે તો 18,000 આપી. અને આશાઓને પણ અમારે એ રીતે જ છે કે બધા ડોક્યુમેન્ટ ભેગા કરવા પડી તારા આશાઓનો પગાર થાય. એટલે આશાઓને પણ અમારી એ જ માંગ છે કે ડોક્યુમેન્ટના એમને ફિક્સ 5000 કે 10,000 એ રીતે પગાર હોવો જોઈએ. હાલ અમને મળે 6000. અમારી 18,000.